તો આમોદમાં સ્થાનિકોને ફરી હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે કે જ્યાં આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર ફક્ત બિલો ઉપર સહી કરવામાં આવે છે. આજ દિન સુધી આમોદ નગરમાં ઠેર ઠેર લોકોના પ્રશ્નોના નિરાકરણ કરવા માટે તદ્દન નિષ્ફળ ગયા હોય તેમ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. પશુ દવાખાનાની સામે આવેલ જે નવી નગરી વિસ્તારમાં સંસ્કાર વિદ્યાલયના ગેટની બિલકુલ બાજુમાં જ ગંદકીના મસમોટા ઢગલા જોવા મળ્યા છે, જે સ્કૂલના નાના ભૂલકાઓ અભ્યાસ માટે આવતા હોય છે. તો આમોદ નગરમાં આવેલી પશુ દવાખાનાના જે નવી નગરીના છેલ્લા 12 દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવો બની રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોની હાલત અત્યંત દયનીય થવા પામી છે. તો ગટરના દુર્ગંધ મારતા પાણી જાહેર માર્ગો પર ફરી વળ્યા કે જ્યાં મકાનમાં પણ ગટરના ઉભરાતા પાણી જે બેક મારતા લોકો ગંદકીથી પરેશાન થયા છે. આને પગલે મચ્છરોનો ઉપદ્રવ અને લોકોને ઝેરી મલેરિયા અને બીજી બીમારીઓનો પણ ભય જોવા મળી રહ્યો છે.
છે, કોઈ સાંભળતું નહીં. અમે પ્રમુખને વોટ આપીએ, પ્રમુખ જોવા આવતા નથી. અમારું બીજું કંઈ કહેવું નહીં. આટલું ગટરનું અમને કરી આલો. પાણી આમ શેરીમાં પડવું ના જોઈએ અને ગટર ઉભરાવી ના જોઈએ, બસ. 12-13 દિવસ થયા. એમના ઘરમાં નાના નાના છોકરા છે, અમારે જવાનું આવવાની તકલીફ પડે છે.
કેટલા દિવસથી અમે નગરપાલિકામાં ચાલ્યા છે, પણ કોઈ કાર્યવાહી કરવા આવતા નહીં.
12-13 દિવસ
અને એવું કે આવીશું આવીશું, પછી કોઈ જ ભરવા નહીં આવતા. અમારા નાના નાના બચ્ચા છે બાપ વગરના. હવે છોકરાનો એના ધણી નહીં માથે, તો એનો આ કઈ બીમારી થાય તો એનો કોણ કાર્યવાહી કરવાનું?
અમે તો હવું.
અમે તો પછી નગરપાલિકા વાળાને જ અમે તો પકડીએ નહીં કે ભાઈ અમારા ઘરની આંગણામાં જ પાણી ચાલે, તેનું શું કરવાનું? હવે બધું સંડાસનું જ ચાલે. પાલિકા વાળાને એ લોકોને જે અહીંયા આવે અમારે વોટ લેવા, એ લોકોને અમે કીધેલું છે કે ભાઈ તા કે ના થઈ જશે થઈ જશે, ને પછી કોઈ ભરવા જ નહીં આવતા, આવતા જ નથી.
જસુભાઈને પ્રાણપતિ પાર્થભાઈને જલપાબેનને.
ફોન પર કે તોય નહીં આવતા એ લોકો.
મારે આ ગટર ભરાતી હતી અને ગંદકી બહાર બધી આવે છે ને અમે વારંવાર નગરપાલિકામાં જઈને સંભળાવે અને કોઈ પણ અમારી વાત કોઈ સાંભળવા રાજી નહીં. આવીશું, થઈ જશે એવું કરીને કોઈ આવતા નથી.